હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ દરમિયાન થરાદ પંથકમાં માંસ મટનનું વેચાણ બંધ કરવામાં આવે તેવી માંગણી સાથે થરાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થરાદ તાલુકાના અમુક શહેર અને ગામડાઓમાં અમુક વિસ્તારોમાં ગૌ માતાની હત્યા, અબોલા જીવો હેરાફેરી, તસ્કરી અને હિંસા કરીને માંસ મટનનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવી રહ્યું છે. તો ગેરકાયદેસર વેચાણ, હિંસાઓ અને આવા ગુનાહિત કૃત્યોને અટકાવવા જોઈએ અને કાયદાનું પાલન કરવાની તાતી જરૂર છે, કારણ કે આવા અબોલા જીવો, પશુ પક્ષી, પ્રાણી હિંસા થતી હોય અને ગેરકાયદેસર તસ્કરી અને હેરાફેરી તથા આવા અબોલા જીવોને થતી હત્યાઓ અને માંસ મટન જેવી ચીજ વસ્તુઓ ગેરકાયદેસર રીતે, યાની કે ખાનગી રીતે ચાલતી હાટડીઓ અને લારીઓ જે જાહેરમાં ગેરકાયદેસર રીતે વેચાણ થતું હોય છે, જેની આસ્થાઓ અને પવિત્રતાને ઠેસ પહોંચતી હોવાના કારણે શ્રાવણ માસ દરમિયાન તેને બંધ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે થરાદ પ્રાંત કચેરીએ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, કરણી સેના અને જીવદયા ટીમ અને અઢારે કોમ હિન્દુ સમાજ અહીંયા આવેદનપત્ર આપવા માટે આવે છે. આ આવેદનપત્ર આપ્યું છે તો અમારી માંગ છે કે થરાદની અંદર વર્ષોથી આ જે જીવની હિંસા ચાલે છે એની મરણ ચીસો જે છે એ અમારાથી સહન નથી થતી. તો આમ તો બારે માસે બંધ થવું જ જોઈએ. જીવને ત્યાં એને જીવવાનો અધિકાર છે, હા, એને પણ જીવવું હોય છે, તો જીવ હત્યા ન થવી જોઈએ, બારે માસ ન થવી જોઈએ, પણ એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસમાં તો ન જ થવી જોઈએ. એની મરણ ચીસો અમે સહન નહીં કરીએ અને એને ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. જે જેને જીવવું હોય છે બિચારાને, અને આ કાયદો હાથમાં લઈ અને પોલીસની ડર વિના કાયદો હાથમાં લઈને અને જે કાયદાને ખંડિત કરે છે અને આ સંવિધાનને જે ખતમ કરી રહ્યા છે અને સર્વ ધર્મનું અપમાન કરી રહ્યા છે, માનવતા ભૂલી રહ્યા છે, એવા ઉપર કડક સરકાર પગલાં લે અને તંત્ર જરાય પણ એને ઢીલું ના મૂકે, એના ઉપર કડક પગલાં લે અને અમને ન્યાય નહીં મળે તો પછી અમે જીવદયા પ્રેમી ગુજરાતમાં આંદોલન કરશું. બાકી અબોલા જીવ જંતુ અને મરણ ચીસો અમારાથી સહન નહીં થાય એવી આપને ખાતરી આપું.
જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ થરાદ શહેરની અંદર જે આવતીકાલ પરમ દિવસે શ્રાવણ માસ ચાલુ રહ્યો છે કે જે લગભગ બોતેર વર્ષથી જે ઉત્તમમાં ઉત્તમ શ્રાવણ માસ છે એ બોતેર વર્ષ પછી આપણા આ ભૂમિ ઉપર, ઋષિઓની ભૂમિ ઉપર આવ્યો છે. ત્યારે આપ સૌને ખબર છે કે થરાદની અંદર ઈંડા મળે છે, લારીઓ ઉપર મોસનું પણ વેચાણ થાય છે. એટલે અમે સાહેબ શ્રીને, કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, આજે નગરપાલિકામાં પણ દેવા જઈ રહ્યા છીએ અને સૌ અધિકારીઓને, પોલીસ વડાઓને અને સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે આ દેવભૂમિ જે જૈનોનો મોટા મોટા મંદિર આવ્યા છે, મા નડેશ્વરીનું ધામ આવ્યો છે, લખાપીરનું ધામ આવ્યો છે, આવી ઋષિઓની આ ભૂમિ ઉપર, વીરોની ભૂમિ ઉપર કોઈ પણ શ્રાવણ મહિનાની અંદર કોઈ મોંસનું વેચાણ ન થાય. મુગલ પ્રાણીઓ છે કે જે બોલી નથી શકતા, એમની પીડા અને વેદના આપણે જે ચીકો હોભળો છો એ ના હવે આ ભૂમિ ઉપર લોહી રેડાય એના માટે કરી અને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ જાતનો મોસ અત્યારે આ શ્રાવણ માસ, આમ તો બારો માસમાં ક્યારે પણ ના ભૂમિ ઉપર વેચાવવું જોઈએ, કોઈ પશુનું લોહી હોય ન પડવું જોઈએ, પણ આ આ શ્રાવણ માસની અંદર કોઈ પણ જાતનો ઈડો કે કોઈ લારી કે મોસ થરાદની અંદર ન વેચાવવું પડે એના માટે કરીને અમે વિનંતી કરવા આવ્યા છીએ. આવેદનપત્ર આપ્યું છે. કદાચ એ વસ્તુ કોઈ સરકાર એક્શન નહીં લે તો અમારે અમારી જાતે પણ કોક અમારે આનું કરવું પડશે અને મુગલ પોણીઓ છે એની રાડ ને ચીકો આપણે હોભળવી પડશે. એના માટે કરીને અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે હવે પછી આ કોઈ કોઈ મોસ ન વેચા થરાદની અંદર. જય ગૌ માતા, જય ગોપાલ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.